ગાય આધારિત ખેતી, પાકતું અન્ન, પાકતું ફળ, પ્રાકૃતિક ખેતી, કેમિકલ મુક્ત. આ ભાદરવે ફૂલ લીંબુના આવી ગયેલા છે, જોઈ શકો. આ ભાદરવો, આ ફળ પણ. અને સુધી બન્યા રહેજો કે ભાદરવાની અંદર કઈ રીતે અમારા લીંબુના ફૂલ આવ્યા. આ ઝીણા ઝીણા થઈ ગયા છે. લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. તે સુધી બન્યા રહેજો. આખો વીડિયો જોશો તો જ અનુભવ થશે. જય ગૌ માતા. આજે આપણે લીંબુડા જે ફૂટ્યા છે ભાદરવામાં, તો એ આપણે એમ તમને બતાવીશું કે ભાઈ આ ભાદરવામાં ભરપૂર લીંબુનો મોર આવી ગયો છે. કારણ કે એકવાર ચોમાસાની અંદર કે કોઈ પણ ઋતુમાં, ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું, લીંબુડાને પાણીની તાણ પડે એકવાર એટલે લીંબુ મોર આવે. જો તાણ ન પડે તો આને આ રીતનો મોર ક્યારેય આવે નહીં. જોઈ શકો. હા, અને એક લીંબુ એટલા બધા છે, મોર પણ એટલો બધો આવી ગયેલો છે. એટલે ભાદરવો ભાદરવો ફૂટે ન કર દેવ દિવાળી કે ભાદરવો દિવાળી પછી જે લીંબુનું આવરણ આવતું હોય એ ચૈત્ર વૈશાખે લીંબુ આપણા પાક આવતો હોય. આ જે છે અત્યારે આ જે લીંબુ આવ્યા છે એ લીંબુ ભાદરવામાં આવ્યા. ભાદરવા અડધો ભાદરવો હોય ગયો અને ત્યારે આવ્યા સાતમ આઠમ ઉપર, બરાબર. એટલે જો આ રીતનું ફૂટ આવરણ છે, તમને બતાવવાની કોશિશ કરશે નજીકથી. જો આ રીતે આવરણ છે લીંબુનું, બરાબર. જો જોઈ શકો કે આખો છોડ જ તે એ લીંબુથી ભરપૂર છે. અત્યારે લીંબુ ઉપર એટલું બધું છે અને ફૂલ પણ એટલું બધું છે. એટલે અડધો શિયાળો થાય એટલે કે શિયાળો પૂરો થવાને અંતમાં, એટલે આપણે ગુજરાતીમાં કેવી કે ઉતાહણી, હમ તણી ઉપર આપણે આ લીંબુ ઉતરી જશે. હા, ભરપૂર આપણા જો આ લીંબુનો ફાલ પણ એટલો અને ફૂલ આવરણ એટલું બધું છે, જોઈ શકો. એટલે આ ઝીણો ઝીણો ચણા જવડો, મગ જવડો લીંબુ પણ થઈ ચૂક્યું છે. અને આ રીતે અમારા લીંબુ પણ ફૂટ્યા છે. જો કોઈ ફૂટ્યા હોય જે ખેડૂત મિત્રોને તો કોમેન્ટમાં લખજો, ભાઈ અમારે પણ લીંબુ ફૂટ્યા છે. એટલે ખાસ આ એ બનાવવાનો વીડિયો કે ભાદરવામાં સાતમ આઠમ એટલે પૂનમ આસપાસ અમારા લીંબુ ફૂટી ગયા છે ભાદરવામાં. અને લીંબુ પણ કાચું લીંબુ એટલું છે અને આવરણ પણ એટલું છે. તો વીડિયો ગમે લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા.